તો આમથી અમારા બાપુજી પાણી ભરીને આવે છે અને આમ તમે હેઠો ચૂલો જગવો, અમે ભેંસ દોતા આવીએ. નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં હશો. અને હું પણ અત્યારે જુઓ ભેહુંમાં જઈ રહ્યો છું. ભેહું નીકળી ગઈ છે આપણી. અને આજે છે ને બહુ ઠંડી તો નથી પણ પવન દુનિયાનો છે અને વાદળા થઈ ગયા છે બે દૂર. જો કે પાછો વરસાદ આવે અથવા સાટા ખરે એવું થઈ ગયું છે. અને પવન છે, જો કે ધારો પવન આવે છે. આમ તો બુનિયાનો રોયાળ જેવું ઉડી ગયું છે અને વાદળાય બે દૂર થઈ ગયા છે. એટલે પાછો હવે જો વરસાદ આવે નહીં તો સારું, એવું બધું છે. અને ભેહું જુઓ આપણે હેલી આવે છે વાહે, અને બે ઘેરા મોર છે, બે ત્રણ ઘેરા એવું બધું છે. તો એટલા માટે આપણે ભેહું લઈને જવું આજે જઈ રહ્યા છીએ ખડમાં. તો માલ જુઓ બધા આપણે હાલ્યા આવે છે અને જાય છે આજે ખડમાં ડૂબા. આગળ જો બે ઘેરા હાલ્યા જાય છે, ધોળી હાલી જાય છે. અને વાદળા તમે જોઈ શકો છો બે દૂર છે. માલ લાંબા લાંબા બહુ છે. હવે આમ આકલી નાખીએ એટલે ભેગા થઈ જાય. બગલાને સારું કા હાલવું નહીં, ભેહુંની માથે બેસી જાય એટલે. ઓ જો મિત્રો, અત્યારે આપણી ભેહું છે ને ખડમાં આવી ગઈ છે અને ખડ છે પણ બહુ સારું. તો જો આજે પવન જેવું હતું અને વાદળા જેવું હતું એટલે ભેહું આપણી ખડમાં અત્યારે પહોંચી ગઈ છે. આ સાત વાગ્યાના હાલતા હતા ત્યારે અત્યારે તમે જોઈ શકો છો વાગી ગયા છે સાડા દસ. ત્યારે માલ આપણા ખડમાં પહોંચ્યા છે. તો ભેહું જુઓ અત્યારે આપણી જઈ રહી છે પાણીએ. બાર વાગ્યા છે, બાર વાગ્યે માલ આપણા જો જઈ રહ્યા છે.
તો જય માતા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે બે અને આપણા માલ આવ્યા હતા સેટા, એટલે આજ વહેલા ઊભા કરી મૂક્યા છે અને પાછા હવે જઈ રહ્યા છે ઘરે. તો અત્યારમાંથી જાહેર કરતા કરતા અત્યારે માંડ ઘરે સાડા છ સાત વાગે પહોંચશે. તો અત્યારે આપણા માલ જોવા ઊભા થઈ ગયા છે અને જઈ રહ્યા છે રખડતા રખડતા કરવા. બાપુજી શણગારને દોઈ રહ્યા છે. જોકે હજી શણગાર તો ગાભણી છે, હમણાં અહીંયા છે, એટલે ટૂંકમાં ધોતા નથી, પણ ખાલી ખંજવાળવા માટે ઊભી છે ગાય. જોકે આ ગા તેમની એવા છે, એટલા માટે તે જ્યાં બેઠા હોય ત્યાં ખંજવાળવા માટે આવતા હોય છે, આવતી હોય છે ગા. તો એ ગા પણ હમણાં અહીંયા આવવાની છે. તેમનું નામ છે શણગાર. અને ગયા વર્ષે જે વિયાણી હતી તે તેમને બે વાસળીઓ આવ્યું થયું અને વણ બે વાસળીઓ આવી જાય એટલે જામો જામો. જય માતા મિત્રો, અત્યારે જો ત્રણ જેવું થયું છે ને આપણે રોંઢાનો ચા પીવાનો છે. કાબી જલ હતા ક્યાં બનાવવો? અમે જુઓ ભેંસ દોવા જઈએ છીએ. આમ માથે રાખીએ નહીં, આમ હેઠો રાખો. તો આમથી અમારા બાપુજી પાણી ભરીને આવે છે અને આમ તમે હેઠો ચૂલો જગવો, અમે ભેંસ દોતા આવીએ. આવો અંદર માથે સરો તો કવર, બાકી તો કવરેજ ના પૂરા થઈ. તો અટાણે જુઓ મેં રોંઢાનો સા મેલી દીધો છે અને અહીંયા ચૂલો જગી ગયો છે, ભેં દોઈ આવ્યા છે અને જો સા રોંઢાનો મેલ્યો છે. તો અત્યારે પાકે છે, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ જેવું થયું છે. તો જો રોંઢાનો સા ભેંસના દૂધનો રબડી બની છે આરામ હારી, જોઈ શકો છો. હળી મેલી હોય ને તો ઊભી રહે એવી સા રોંઢાની બનાવી છે ભેંસને દોઈ. તો હાલો બધા ચા પાણી પીવા માટે. હાલો મિત્રો, ઘરે માલ મૂકીને જોવા જઈ રહ્યા છીએ ઘરે. તો જો મિત્રો, અત્યારે આપણે ભેહું મૂકીને ઘરે જઈ રહ્યા છીએ. વાગી ગયા છે સાડા ત્રણ. તો ભેહુંમાં અત્યારે બાપુજી એકલા છે અને માલ આવ્યા હતા પણ બહુ સેટા, પણ આપણે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે આપણે એક જગ્યાએ જવાનું છે જવાર ભરવા માટે. આટલા માટે આપણે વહેલા આજે ઘરે જઈ રહ્યા છીએ. બાકી તો ભેહું હારે જ હોત, પણ જવાર ભરવા માટે જવાનું છે વહેલું, એટલા માટે ભેહું આપણે મૂકી અને અત્યારે જુઓ એકલા જઈ રહ્યા છીએ ઘરે.
ભેહું તો મોટી મોટી ઘરે આવશે, હાલી આવશે અને આપણે ઘરે જઈ અને જવાર ભરવા માટે જવાનું છે પારું વાસરું માટે, જો કે નીણ કાંઈ છે નહીં એટલા માટે. તો અત્યારે જો આપણે ભાતનો ઠેલો છે હારે અને ગઢાણમાં જઈ રહ્યા છીએ હાલીને ઘરે. જય માતાજી, જય સોનલ.